તવો ગરમ થઈ ગયો છે ભાઈ. તો મિત્રો, અહીં જે આ દાબેલી છે ને એ જો ગરમ થવા દેવા માટે રાખી દીધી છે. દાબેલી જ છે ને પહેલા?
દાબેલી છે,
બરાબર. અને આપણે ચટણી છે એ નાખવામાં આવે છે, જો હવે બરાબર.
દાબેલી છે.
અહીં ચટણીઓ પણ ઘણી બધી જોવા મળે છે. હમણાં આપણે ભાઈને પૂછશું, આપણે ભાઈ સાથે વાત કરીએ અને જાણીએ કે આ ચટણીઓ કઈ કઈ છે અને કઈ કઈ વસ્તુ બને ને આપણે ટોટલી વસ્તુ હમણાં આખા શોપ વિશે આપણે જાણશું. આનું નારાયણ ફાસ્ટ ફૂડ કરીને નામ છે શોપનું. તમને ફ્રન્ટ વ્યૂ જોવા મળશે જ્યારે પણ તમે કેશોદની અંદર આવો ને તો આ રીતના જોવા મળશે ભાઈ. કેશોદની અંદર કઈ જગ્યાએ તમને જોવા મળશે આ શોપ એ પણ આપણે કહેશું, તમે બન્યા રહેજો બ્લોગમાં. અને આપણે જોઈએ હજી અહીંયા કઈ કઈ વસ્તુ મળે છે. ઘણી બધી વસ્તુ મળે છે. દાબેલી, vadapav, બટર પાઉં, bhungra Batata, lasaniyo lachko, વાહ, ઘણી બધી અલગ અલગ આઇટમ્સ અને વસ્તુ મળે છે. નવી નવી વસ્તુ આપણે જોવા મળશે. ચાલો અહીંયા જુઓ, ચટણીઓ તમને દેખાડી દઉં તો જો કેટલી બધી પ્રકારની ચટણીઓ છે અહીંયા. સાથે જે આ મસાલો ઘણી બધી છે. આપણે ભાઈ સાથે હમણાં વાત કરીએ.
ફરિયાદ કરી એવું હે, ફરિયાદ કરી એવું હોય કે બાબુ ધ્યાન નથી દેતા, વિડીયો સહિત લઈ જાય, વિડીયો સહિત લઈ જાય.
તો ભઈલા, તમારું નામ શું છે?
મારું નામ છે કેવલપરી કિશોરપરી જયરામપરી.
બરાબર. તમારે આપણે કેટલા સમયથી અહીંયા શોપ છે? તમે નામ જોઈને થોડુંક ફની લાગ્યું છે તમારું નામ, એટલા માટે હસી નીકળી ગયું.
સોરી, મેં મારી ત્રણ પેઢીનું નામ ભેગું બોલી ગયો હું.
ઓ બરાબર
મારું સાચું નામ છે કેવલપરી ગોસ્વામી અને હું મેં સોળ વર્ષ ત્યાં કરી છે ને હમણાં સત્તર વર્ષ અષાઢી બીજ ગઈ ને તે જ મારા સોળ વર્ષ પૂરા છે અને સત્તર વર્ષમાં મેં એન્ટ્રી કરી છે.
બરાબર. હા હા બરાબર. તો આ તમારે કેટલા સમયથી ચાલુ છે?
આ મેં બે હજાર સાત કે આઠ વર્ષથી મારા ફાધરે કરેલું છે સ્ટાર્ટ.
હા હા, સાત કે આઠ વર્ષથી.
હા,
બરાબર. હવે તમારા ફાધરની જગ્યાએ તમે કરો છો એમ ને?
આમાં મારા ફાધર હમણાં આવશે તે મોડેથી આવે, અત્યારે હું સંભાળું છું આ બધું.
હા હા બરાબર. અત્યારે તમે સંભાળો છો.
હા, અત્યારે ટોટલી કામ બધું મારે કરવાનું અમે કરીએ છીએ.
બરાબર.
ભોળાનાથની દયાથી બહુ સારો ધંધો ચાલી રહ્યો છે.
અને મિત્રો તમે જોઈ શકો છો, જો ચારે કોર ભાઈ આમ કસ્ટમરથી ઘેરાયેલી છે શોપ. એમાં કઈ કઈ પ્રકારની ચટણીઓ છે?
આમાં ટોટલ સાત પ્રકારની છે. આ છે એ લીલા મરચાની છે, હા, આ છે લાલ મરચાની છે, આ છે ફુદીનાની છે, આ છે લસણવાળી છે, આ જે છે એ ખજૂરની છે, આ રેગ્યુલર છે, હા, અને આ ખાટી ચટણી આંબલીની છે.
લીલા મરચાની. બરાબર. હા બરાબર. ઓકે, રેગ્યુલર. અને આપણે સિંગદાણા ને મસાલો.
હા, આ બટેટાનો મસાલો છે જે અમારી રીતના અમે બનાવીએ છીએ. આપણે કોઈ પણ તૈયાર લેતા, કઈ વસ્તુ તૈયાર લેતા નથી. આ ટોટલી હેન્ડમેડ બધી જ વસ્તુ આપણી રીતના બનાવીએ છીએ અને બજારમાંથી ગરમ મસાલો લઈ અને ટોટલી વસ્તુ આપણી જાતે જ બનાવીએ છીએ.
વાહ ભાઈ. હા હા.
વાહ, જબરદસ્ત. અને આ બધી કસ્ટમરને સાચવવા એ પણ એક મોંઘું કામ છે, અઘરું કામ છે એક રીતે જોઈએ તો. તો તમે સ્પીડથી આ બધી કામ કરો છો ને?
અરે બસ, કસ્ટમર સર અમારા ભગવાન છે. ભગવાન અમારા બને ત્યાં લગીને આપણે રીઝવવા પડે.
હા હા હા, બરાબર, સાચી વાત છે ભાઈ. તો જો મિત્રો, અહીંયા આપણે જોઈએ છીએ કે આ જે પાર્સલને બધી પ્રકારનું, અમુક છે એને ડિશથી પણ આપવું પડે છે, અમુક છે એને પાર્સલ કરી દેવું પડે છે. તો આ રીતની જે સ્પીડ છે ને એનાથી જ આ બધું મેનેજ થાય. અને સ્પીડ ક્યારે આવે? જ્યારે સારી રીતે એક્સપિરિયન્સ થઈ જાય ને ત્યારે જ આપણે સ્પીડ આવે, બરોબર ને?
હા સર, એક્સપિરિયન્સ તો અમારી પાસે સોળ વર્ષનો છે.
હા હા.
હું જ્યારે સાતમું ધોરણ ભણતો તેદીથી જ આમાં લાગી ગયો છું.
હવે તમે મને એ જણાવી દો કે આપણે જે આ શોપ છે એનો ટાઈમ શું છે?
શોપનો ટાઈમ છે, આપણે ચાર વાગે આવીએ છીએ અને સાડા નવે આપણે ક્લોઝ કરી લઈએ છીએ.
હા, બરાબર, ચારથી સાડા નવ રોજનો આ જ ટાઈમ હોય છે.
ચારથી સાડા નવ રોજનો આ જ કામ ડેઈલી માટે.
તમારે એ કોઈ કોઈ વીક ઓફ હોય છે કઈ?
નહીં, આપણે આજ કંઈ વિકોપ ન હોય, ટોટલી ચાલુ જ હોય છે કોઈ બી દિવસ.
નહીં ને, ચાલુ જ હોય છે, સન્ડે હોય કે મંડે. <laughs> બરાબર. બીજી જગ્યાએ બ્રાન્ચ?
બ્રાન્ચ અમારી ત્રણ જગ્યાએ છે.
હા હા, બરાબર.
એક વેરાવળ છે, એક કેશોદ છે અને એક જુનાગઢ છે.
હા, બરાબર. કેશોદમાં જે અત્યારે આપણે અહીંયા ઊભા છીએ એ જ ને?
હા, એક જ છે કેશોદમાં, બીજે ક્યાંય નથી, અમે એક જ છીએ.
બરાબર. વેરાવળમાં કઈ સાઈડ?
વેરાવળમાં બસ સ્ટેન્ડ છે ને એની સામે જ ઊભે છે, ન્યાય આ જ નામ છે.
બરાબર,
ટોટલ બધી જગ્યાએ આપણું આ જ નામ છે, Narayan Narayan fast food.
Narayan fast food. બરાબર. અને આપણે જે જુનાગઢ છે ત્યાં આપણે કઈ જગ્યાએ છે?
જુનાગઢ આપણે જયશ્રી ટોકીજ બાજુ જઈએ ને ત્યાં તળાવ દરવાજાનો ગેટ આવે, ત્યાં તળાવ દરવાજાની ગેટની સામે એક્ઝેક્ટ સામે જ આપણી દુકાન છે.
હા હા હા, બરાબર. અને આપણે આ જગ્યાનું સરનામું શું છે અત્યારે હાલનું હાલનું?
આ જગ્યાનું સરનામું છે શરદ ચોક, મોટી હવેલીની સામે, ડૉક્ટર કાનાબાર અને મહાજનવડીની બાજુમાં.
હા, એડ્રેસમાં આપણે જોયું કે અહીંયા છે શરદ ચોક છે, બરોબર? મોટી હવેલી, ત્યાં શરદ ચોક છે. ત્યાં આપણે આ સાઈડ આવશો ને તો તમને નારાયણ ફાસ્ટ ફૂડ જોવા મળી જશે ભાઈ. જો આ મોટી હવેલી અને એની સાઈડ અહીંયા ઘણી બધી ફાસ્ટફૂડની રેકડીઓ છે. તમે આ સાઈડ સીધી ગલીમાં આવશો ને તો તમને અહીંયા નારાયણ ફાસ્ટફૂડ જોવા મળી જશે. તમે મેનુમાં કઈ કઈ વસ્તુ છે પહેલા?
મેનુમાં આપણે અટાણે ખાલી ત્રણ જ વસ્તુ રાખી છે.
હા,
દાબેલી છે, vadapav છે અને bhungra Batata છે. આ ત્રણ વસ્તુ જ આપણે રાખેલી છે.
બરાબર. બાકી તો ઘણી બધી માં લખેલી છે, એટલે બંધ કરી છે કે શું છે?
નહીં, એ છે જ એમાં પણ, એમાં છે કે એક બટર પાઉં છે જે પાઉંનું જ આવે છે, અને એક bhungra Batata છે.
હા હા,
એને એક lasaniyo lachko તરીકે પણ આપણે કહીએ કે જેને બટેટાને આપણે પાઉંની અંદર ભરીને કરીએ એ રીતના હોય, એ યુનિક લાગે અને કસ્ટમર વધારે એને પસંદ કરે છે.
બરાબર. હા હા હા, બરાબર બરાબર.
એટલે એ એમ વસ્તુ છે. બાકી ટોટલી વસ્તુ આપણી પાસે ત્રણ જ છે મેઇન.
હા
એની જે જે બટેટાનો મસાલો છે ને એ જ પાઉંની અંદર આવેલો હોય છે.
હા, બટેટાનો મસાલો.
હા, એટલે આપણે એમ ત્રણ વસ્તુ જ કહી શકીએ આપણે એના.
બરાબર.
તો ભાઈ આ vadapav બને છે અત્યારે, અને vadapav કંઈક આ રીતના આખી ચટણીઓ વટણીઓ બધી નાખી અને એને જો આ રીતની અલગ અલગ ચટણીઓ નાખીને તવા ઉપર રાખવામાં આવે છે ગરમ થવા દેવા માટે. જો બધી એક સાથે બને છે ભાઈ. આ જો આ બધા પાઉં આખા મૂકી દીધા છે અહીંયા લાઇનસર બનાવવા માટે, કેમ કે કસ્ટમર એટલા છે ને કે અહીંયા પછી બા થેલીમાંથી નીકાળીને પછી બનાવવું એ બહુ અઘરું થઈ પડે. તો તો અહીંયા વારો ક્યારે આવે બધાનો? આ એક સાથે બધાનો વારો આવી જાય એટલા માટે આ રીતનું સ્પીડથી કામ કરવામાં આવે છે એવું.
આપણી બનાવવાની vadapav ની સ્ટાઇલ પણ કંઈક અલગ જ છે અને યુનિક રાખી છે.
હા હા, આખી અલગ.
જે બધાય બનાવે ને એ રીતના આપણે નથી રાખતા. જે અમુક, હા, તો અલગ જ પ્રકારનું આપણે બનાવીએ છીએ.
હા
અંદરનો મસાલોથી માંડી અને બારોબાર જ. એક આપણે આમાં શું છે કે લાઈવ નથી રાખતા.
હા હા, લાઈવ નથી ને?
હા, એમ કે આપણે સિંગલ મેન છીએ ને, એટલે લાઈવમાં અને ગ્રાહકને આપણે સેટિસ્ફેક્શન ન આપી શકીએ, કારણ કે બે વસ્તુ એક હારે ન થાય.
હા હા, બરાબર.
આપણે કાં કરી શકીએ અને કાં બનાવી શકીએ,
હા હા, સાચી વાત છે એ તો.
પણ
તો ફોકસ એક વસ્તુમાં હોવું જોઈએ, એ બધી વસ્તુમાં આપણે વર્ગી પડીએ તો એ પછી કે આપણે ક્યાંય ના ના રહીએ ને.
ફોકસ નહીં. અને શું છે કે લાઈવ વસ્તુ નથી, પણ છે ટોટલી બધી જ વસ્તુ ફ્રેશ.
હા
આ ઘરેથી અમે બનાવીને આવીએ છીએ, છેલ્લે આ વડા બને એ પછી જ આપણા ધંધો અહીંયા લઈને શરૂ કરીએ અમે.
હા, બરાબર.
અને ટોટલી વસ્તુ આપણે ફ્રેશ હોય છે. રાતે પણ અહીંયા કંઈ વધે નહીં,
હા,
નથી કરવું,
આખી આ જે તમારે લારી છે આખી બંધ આપણે એકદમ સાફ કરીને જાવ છો?
એકદમ એ બધું ક્લીન કરીને જ જવાનું.
હા
આજુબાજુ પણ કોઈ પણ કોઈ જગ્યાએ કોઈને નડવા ન જોઈએ આપણે, તો કોઈ કહીને ના જવા જોઈએ કે ભાઈ તમારો અહીંયા હોય છે.
હા હા
જો કે આપ મને ખુદને જ નથી ગમતું આજુબાજુ બગડેલું હોય તે, એટલે અહીંયા મારે સાફ સફાઈનું ભરપૂર ધ્યાન અમે રાખીએ છીએ, જે તમે અહીંયા જોઈ જ શકો છો.
હા હા હા, બરાબર. હા હા
કારણ કે કસ્ટમર્સને ફક્ત તમારી વસ્તુ આપવાથી જ ના મળે, અમુક વસ્તુમાં તમારે એને સર્વિસ ફી આપવી પડે.
હા હા
અને ધંધાની એવી વસ્તુમાં કહેવામાં આવે છે કે પહેલાં વસ્તુને કસ્ટમરને આંખને ગમે, એ પછી નાકને ગમે, અને એ પછી જીભને ગમે,
હા હા, વાહ, પેલા આંખને ગમે, પછી નાકને ગમે ને પછી જીભને ગમે.
પછી જીભને ગમે. ક્યાંય પણ તમે જાશો જ્યાં બગડેલું હશે એટલે તમે એક ફેરી તો કહેશો કે ભાઈ અહીંયા જવા જેવું નથી, બરોબર છે.
નથી, સાચી વાત છે.
તો ત્યાં જશો અને ચોખ્ખું હશે પણ જો એની સુગંધ સારી નહીં આવે, જે આપણા મોટા મોટા માસ્ટર શેફ હોય એમાં તમે પણ વિડીયોમાં જોતા હશો કે જ્યારે પણ એની કોઈ પણ વસ્તુ એને ડીશ આપવામાં આવે તો એ પહેલાં એને સ્મેલ કરે છે, બરોબર છે.
હા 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 હા,
એમ હરેક વસ્તુની આ ખાવાની વસ્તુની અંદર સ્મેલ પણ બહુ મહત્ત્વનો ભાગ રાખે છે. એમાં ત્રણ વસ્તુ તમે ઉપર ધ્યાન રાખો ને તો જ આ થાય.
સો ટકા સાચી વાત. હા હા
જે તમને કોઈ વિડીયો vlog વાળા કે તમે ક્યાંય પણ એક vlog માં નહીં સાંભળ્યું હોય, આ મારા ફાધરે એના પોતાના એક્સપિરિયન્સથી મને શીખવાડ્યું છે અને આજ મને એને આપ્યું છે કે આ વસ્તુ ઉપર ધ્યાન રાખવું.
હા હા હા, બરાબર.
સમજી ગયા? બાકી ગ્રાહક કે કસ્ટમર સગો ભાઈ પણ હોય, જો તમે સારી વસ્તુ એને ન આપો તો એ પણ આપણી ત્યાં ન આવે.
પહેલી વખત આવીને પછી બીજી વખત નહીં આવે.
હા, જે એ તમારો નફો નથી. નફો એ છે કે જે વ્યક્તિ ખાઈ ગયા ને અને એ બીજી ફેરી આવે, એ તમારો સાચો નફો કહેવાય.
હા, ખરેખર એ જ સાચી વાત છે.
બાકી ખાઈને ત્યાંથી ચાલ્યા જ જવાના છે, એમાં તમને નફો મળે એ નફો ના કહેવાય.
હા હા, સો ટકા સાચી વાત.
નફો એ જ વસ્તુ છે કે જે તમે વસ્તુ આપી છે અને એ ગ્રાહક જે તમારી પાસે પાછો આવે છે તો તમને એનો એક વરા અનોરા આનંદ પણ આવે કે જે આપણે વસ્તુ આપી છે એ તમને પણ થાય કે નહીં, કંઈક સારી વસ્તુ આપણે આપી છે તો જ આ કસ્ટમર આપણી પાસે રિપીટ થયા છે.
હા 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 હા
આ જે આપણા કસ્ટમર્સ છે એ જ આપણા ભગવાન છે, એની ઉપર જ આપણે ફોકસ.
હા,
અને ભગવાનને આપણે કેમ માનીએ કે એ કેમ મનાવવા, કેવી રીતના રાખવું, સેવા પૂજા કરવી, એવી જ રીતના એવી જ રીતના કસ્ટમર્સને પણ એ જ રીતના કે એને જેમ મજા આવે અને એને જેમ સેટિસ્ફેક્શન મળે એ જ આપણી પહેલી પ્રાયોરિટી રાખવી પડે.
એ આપણા ઉપર રહ્યું પછી. હા છે. હમ મજામાં એકદમ?
મજામાં.
બરાબર. આ શું ખાવ છો અત્યારે?
vadapav છે.
vadapav. બરાબર. કેવું લાગે?
એક નંબર, જોરદાર ટેસ્ટ.
જોરદાર ટેસ્ટ. જોરદાર ટેસ્ટ ને એકદમ?
એકવાર જરૂર ખાવા, એકદમ.
બરાબર. આમ સેટિસ્ફેક્શન થઈ ગયું તમને હંડ્રેડ પર્સન્ટ?
અરે ઓકે ઓકે.
અચ્છા, ચલો ભાઈ, અહીંયા આપણે દાબેલી બને છે
આ એક અલગ પ્રકારની ડીશ બને છે, અલગ જ પ્રકારની, અલગ જ એટલે બહુ કંઈ ખાસ નહીં.
અલગ જ પ્રકારની. એમાં શું અલગ આવશે?
જે bhungra Batata ખાઈએ ને એ રીતની જ આ વસ્તુ આવશે કે એની આગળ જે પાઉંભાજીની જેમ બે પાઉં અલગ આવશે અને બટેટા અલગ આવશે.
હા હા હા
જે આપણે ભૂંગળા આપીએ ને એ રીતના.
હા,
આ હા, આ પણ અમારી એકદમ ફેમસ આઈટમ છે
ભૂંગળા આપો છો એ રીતને? અચ્છા,
અને આ પણ ખાવાની વ્યક્તિ બહુ ઘણું પસંદ કરે છે.
હા હા,
જેને અમે કહીએ છીએ લસણિયા ડીશ, લસણિયાની ડીશ.
લસણિયા ડીશ. અરે વાહ ભાઈ.
જે જે રીતના પાઉં સાઈડમાં આવશે,
હા હા,
થોડીક ચટણી આવશે,
ખતરનાક.
એક આ શાક રોટલીનું જ એક પ્રકારનું કામ કરશે.
ઓહો,
એક ડીશ એક વ્યક્તિ ખાઈ લે એટલે ઓલમોસ્ટ એનું પેટ ભરાઈ જાય
હા, શું વાત છે, એક ડીશમાં?
એક ડીશમાં. નહીં શોખે
વાહ ભાઈ વાહ.
આ રીતના આવશે. અને જે આપણે પાઉં ગરમ કર્યા એ પાઉં
હા હા, અચ્છા, એ પાવ ગયા ને, એ પાવની સાથે ખાવાની વસ્તુ.
પાઉં સાથે જ
અરે વાહ ભાઈ, છે જ કહેવાય કે આપણે અલગ અલગ શોપમાં જો નવી વસ્તુ મળી જાય ને તો કઈ ના ઘટે.
એ જ વસ્તુઓ છે. પણ આપણે સોર્સ ત્રણ વસ્તુ કહેવાનું એ કારણ છે કે મુદ્દો તો એક જ છે, આ બટેટા જ છે.
હા હા હા,
એને આપણે ત્રણ પ્રકારની અંદર અલગ અલગ વેરાયટીની અંદર આપણે એને આપીએ છીએ.
બરાબર.
એવી રીતના જે બટેટા આપ્યા એ રીતના bhungra Batata આપીએ છીએ.
હા હા.
અને એક આપણે હમણાં પાવની અંદર જે રીતના આપણે કરીએ છીએ તે રીતનું.
હા હા. વાહ ભાઈ.
હવે આપણે જે એક વસ્તુ બનાવીએ છીએ, જે વ્યક્તિ આમાં તીખું ખાય છે એની અંદર એક્સ્ટ્રા એડ તીખું કરાવે છે.
હા હા હા.
અને જે આપણે બોમ્બૈયા સ્ટાઇલથી જે બધા ખાય છે કે જેને આપણે ફ્રાય કહીએ છીએ, એનો એનું પણ આપણે એક યુનિક સ્ટાઇલથી બનાવશું,
હા હા. અચ્છા, ફ્રાય. બરાબર.
જે અમારી રીતના અમે બનાવીએ છીએ. આપણે શેકી બનાવી
આ ચટણીઓ ને બધી વસ્તુ એમાં એડ થઈ છે ને?
ટોટલી વસ્તુને ડેઈલી માટે ડેઈલી જ બનાવવાની સર. કોઈ વસ્તુને આપણે પ્રિઝર્વેશન રાખતા નથી કે નથી આને આપણે પ્રિઝર્વેશન, મારી પાસે કોઈ પ્રકાર ફ્રીજ છે.
હા હા. હા હા. બરાબર.
આપણે રોજ આને બનાવવાનું, રોજ આને ખાલી કરી નાખવાનું.
અરે વાહ.
હવે જે આપણા દાબેલી કટ કરી નાખી અને મુંબઈમાં જે રીતના વઘાર મારે છે કે જે પાવને ખોલીને અંદર આપે છે, એની જગ્યાએ અમે મારો પોતાનો એક એક્સપેરિમેન્ટ કર્યો છે અને કસ્ટમરને બહુ જ પસંદ આવ્યો છે કે અંદર કરતાં જ્યાં બારોબારથી તમે વઘાર આપો છો ને એનો ટેસ્ટ પણ આવે છે અને કંઈક યુનિક પણ લાગે છે.
હા હા. હા. બરાબર. હા હા. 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 બરાબર.
અને ખરેખર જે વઘાર મારીને જે તીખો લાગે છે, જે તીખા પણ એક્સ્ટ્રા તીખું લાગે છે, તે આનાથી જ લાગે છે, બારોબારથી જ છે.
હા હા હા. બરાબર, આનાથી જ લાગતું હોય ને.
હા, જે આપણે આ બનાવ્યું છે આ છે વઘારવાળી દાબેલી.
દાબેલી, વઘારવાળી દાબેલી. વાહ ભાઈ વાહ. જો મિત્રો, વઘારવાળી દાબેલી છે કે આ રીતનો આપણે આમાં લુક જોવા મળે છે આ દાબેલીનો. આપણે દાબેલીઓ ઘણી ખાધી, પણ આ વઘારવાળી દાબેલી છે આને આપણે આજે ટેસ્ટ કરવાની છે. તો મિત્રો, અહીંયા વઘારવાળી દાબેલી છે, તમે આપણે અહીં જોઈ શકો છો. આખું અલગ એનું સીન જોવા મળે છે ભાઈ, આખું અલગ લુક છે આ જે દાબેલી છે ને એનું, જેને વઘારવાળી દાબેલી કહેવામાં આવે છે. મતલબ અલગ જ આખી આમ નામ પણ અલગ છે, લુક પણ અલગ છે, ટેસ્ટ પણ ઓબ્વિયસલી આનો અલગ જ રહેવાનો છે. ટેસ્ટ કરીએ છીએ, ચટણી છે આપણી સાથે, એમાં લગાડી અને હવે આપણે ટેસ્ટ કરીએ છીએ. હમ તમે શાક ખાતા હોય ને એ ટાઈપનું લાગશે. ગમે શાક ખાતા હોય ને તમે એ ટાઈપનો તમને ટેસ્ટ જોવા મળશે.
હા, તમારા મનસુખભાઈ
ત્રીસ રૂપિયાની પ્રાઇસમાં તમને આ વઘારવાળી દાબેલીમાં જોવા મળશે મિત્રો. બહુ બહુ જબરદસ્ત છે, આવીને એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જબરદસ્ત છે ભાઈ લુક, આમનો ટેસ્ટ પણ. હમ સુપર. આની અંદર જે મસાલો નાખવામાં આવ્યો ને એનો ટેસ્ટ મેન છે. આમાં તમને ચટણીનો ટેસ્ટ લાગશે નહીં. તમે ચટણી સાથે ખાઓ કે ચટણી વગર ખાઓ, ટેસ્ટ તમને એક જેવો જ લાગશે. અને શાક ખાતા હોય ને એ રીતનું લાગશે, જાણે લુખું શાક ખાતા હોય તમે.
દસ રૂપિયા
જો હમ સુપર છે ભાઈ. મિત્રો, આ બટર પાઉં છે. અત્યારે હવે આપણે બટર પાઉં ટેસ્ટ કરવાના છે. એ કઈ રીતના જોવા મળે છે જો અહીંયા જે આ બટર છે અહીંયા પણ નાખવામાં આવ્યું છે, અંદર પણ નાખવામાં આવ્યું છે અને એને શેકવામાં આવ્યું છે. હજી આમાં બહુ ઘણી બધી વાર લાગશે. આગળ જે પ્રોસેસ થાય ને એ ત્યારે આપણે હમણાં મળીએ આપણે.
કે અહીં ગોતી લે.
ચાલો ભાઈ, આ એકદમ તૈયાર થઈ ગયું છે. આમાં અંદર કઈ વસ્તુ નાખેલી નથી, બસ આપણે ખાલી બટર છે એનું મિશ્રણ કરેલું છે. અને હવે જોઈએ આપણે આપણે આ જે બટર પાઉં જે આપણે આવેલું છે, આ ત્રીસ રૂપિયાની પ્રાઇસમાં જ તમને આ પણ જોવા મળશે ભાઈ અહીંયા. તો જોઈએ હવે જે આનો ટેસ્ટ છે એ કેવો છે. જો આમાં અંદર કંઈ નથી, તમે જોઈ લેજો, બસ ખાલી જે ક્રિસ્પી ટોન આપણે જોવા મળે છે બટરની સાથે, આખો અલગ. પણ આને બનાવવામાં ભાઈ બહુ વાર લાગે છે. તમે મસાલાવાળું જે ઓલો પાવને ઘણો બધી દાબેલી અને vadapav ને ખાવ ને તરત બની જશે ભાઈ, પણ આ બનાવવામાં આપણે અહીંયા કંઈક દસ મિનિટ જેટલું તો કમસે કમ થયું છે. હવે આપણે જોઈએ, જો આખો અલગ અવાજ થઈ ગયો છે આનો. અને ટેસ્ટ કરીએ હવે આપણે. ચલો ભાઈ, આ વધારે તો ના લેવાય, આ નાનું એટલું આપણે લઈએ. આપણે જે પાઉંભાજી ખાતા હોય ને આટલું જ બાઈટાનું લેવાય, વધારે નહીં લેવાનું, કેમ કે આમાં કંઈ બીજું કંઈ મસાલો તો છે નહીં, બરોબર. આટલું આપણે જે છે એને ખાવાનું છે, બસ પાઉંભાજીમાં લઈએ એટલું બાઈટ લેવાનું છે અને આને ટેસ્ટ કરીને આપણે આને કહેવાનું છે કેવું છે. હમ ચટણીની સાથે સુપર, પણ ચટણી વગર કેવું છે ને એ હવે આપણે ટેસ્ટ કરીને જોઈએ.
શું કે બસ વધારે મીડિયમ જે આપણે ખાઈએ
vadapav મીડિયમ.
તમે શરૂઆતમાં જ્યારે ચટણી સાથે ખાશો ને ત્યારે શરૂઆતમાં તમને ફૂલ એ પાઉંનો જરાય ટેસ્ટ નહીં લાગે, ચટણીનો જ ટેસ્ટ લાગશે. પણ જ્યારે તમે અંદર ઉતારી દો છો પછી તમને ફીલ થશે કે તમે પાઉં ખરેખર ખાધું ભાઈ, અને એ જાણે કોઈ અલગ જ પ્રકારનું પાઉં ખાધું હોય ને એવું લાગશે. આ હવે આપણે ચટણી વગર ખાઈએ છીએ. હમ સેજ સેજ ક્રિસ્પી ટોન સાથે તમને અહીંયા પાઉં જોવા મળશે.
જે કાંઈ પણ રિવ્યુ તમારો જ હોય, ઓરિજિનલ.
પાઉંનો જે ટેસ્ટ છે ને એ બટર સાથે જે તમને ફીલ થતો હોય, બરોબર, જ્યારે પણ તમે તમે બટર સાથે પાઉં ખાધું હોય અને જ્યારે તમને એ પાઉં લાગેલું હોય, બરોબર, જેવો ટેસ્ટ લાગતો હોય સેમ એ જ ટેસ્ટ હશે, પણ સેજ સેજ આ તમને ક્રિસ્પી ટોનમાં જોવા મળશે. તમે અંદર ખાશો ને સેજ સેજ તમને અવાજ આવશે. તો એ ટાઈપનો અહીંયા આપણે આ પાઉં છે ને એ જોવા મળે છે. વધારે સારા ટેસ્ટ માટે છે ને આની ચટણી સાથે જ ખાજો ભાઈ, બહુ મસ્ત લાગશે ખરેખર. બે ફ્લેવર જોવા મળશે ચટણી સાથે, એક પાઉંનો અને એક ચટણીનો.
સોલિડ અને જબરદસ્ત ટેસ્ટ સાથે આપણે જોવા મળે છે. મસ્ત જ છે ભાઈ, ખરેખર. તમે અહીંયા આવીને એક પાઉં ખાઈ લેજો ને એટલે ધરાઈ જાઓ. મિત્રો, વાત કરીએ નારાયણ ફાસ્ટ ફૂડની તો ભાઈ એકવાર મુલાકાત જરૂર લેજો. અને જે મેં દાબેલી તમને બતાડી હતી ને, મસાલાની vaghareli dabeli, ભાઈ એનો ટેસ્ટ તો જરૂર કરજો, એટલી બેસ્ટ છે ને, સુપર ડબલ થમ્સઅપ વાળી વાત થઈ છે. સોલિડ ટેસ્ટ આપણે એનો જોવા મળ્યો છે, એકવાર જરૂર મુલાકાત લેજો. તો મિત્રો, આજનો જે બ્લોગ રહી છે આપણો અહીં સુધી રહી છે. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, પહોંચાડો, બધામાં ફેલાવો, પોતપોતાના સ્ટેટસમાં રાખો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.